સુરત: દિલ્હીથી 5 ટ્રકમાં ભરાઈને આવેલા પ્રતિબંધિત ગુટકાના ગોડાઉન પર PCBના દરોડા. સુરતમાંથી બનાવટી તંબાકુ મિશ્રિત ગુટકા, કેમિકલ મિશ્રિત પાન મસાલાના પાઉચ સહિત 6 કરોડની કિંમતના જીવલેણ ગુટકાના જથ્થા સાથે પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ત્રણ ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે ગોડાઉનમાંથી 6 કરોડની કિંમતનો જીવલેણ ગુટકાના જથ્થા સાથે ગોડાઉનના ઇન્ચાર્જ સંજય શર્મા, સંદીપ નેણ અને વિશાલ જૈનની ધરપકડ કરી હતી. આરોપીઓ છેલ્લા 3 મહિનાથી અહીં ડુપ્લિકેટ ગુટકાનું ગોડાઉન ચલાવતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. આ સાથે મહાવીર નેણ અને અનિલ યાદવ નામના બંને શખ્સ દિલ્હીથી આ ડુપ્લિકેટ ગુટકા સુરત મોકલતા હોવાની પોલીસ સમક્ષમાં કબૂલાત કરી હતી, જેથી પોલીસે આ બંને આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા હમાદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટકા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી, તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતાં ટોટલ 4 કરોડ 99 લાખના ગુટકા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે 5 ટ્રક અને 3 વ્યક્તિઓ, એમ ટોટલ 6 કરોડ 20 લાખનો મુદ્દામાલ, 3 આરોપીઓ અને 5 ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દામાલ છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં સપ્લાય થવાનો હતો, કઈ રીતે આ આખું નેક્સસ ચાલ્યું?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટકા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટકા આપણા gujarat રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટકા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.